અત્યાર સુધી તમે હજાર કે લાખોની કિંમતના કપડા પહેર્યા કે જોયા હશે પરંતુ ક્યાંય એવું સાંભળ્યું છે કે હજારોની કિંમતના મોંઘેરા કપડા સંપૂર્ણ રીતે ફ્રી મળે જી હા જાણીને તમને કદાચ નવાઈ લાગશે પરંતુ રાજકોટની એક સાડી લાઇબ્રેરીમાં 1000 થી લઈને 25000 થી વધુ કિંમતની મોંઘેરી સાડીઓ સંપૂર્ણ રીતે ફ્રી આપવામાં આવે છે અમે વાત કરી રહ્યા છીએ રાજકોટમાં આવેલી સાડી લાઇબ્રેરીની કે મોંઘેરી સાડીઓ મહિલાઓને સંપૂર્ણ રીતે ફ્રી આપવામાં આવે છે તો આવો જાણીએ અહીં મહિલાઓને ફ્રીમાં સાડી કેવી રીતે મળે છે સાથે જ ગુજરાતની પ્રથમ સાડી લાઇબ્રેરીની મુલાકાત કરીએ વાત ગુજરાતી પર શું નામ છે તમારે મારું નામ સોનલ વાછાણી છે યુએસએ ના ટ્રસ્ટમાં નવ વર્ષથી સેવા આપી રહી છું અને જે આ સાડીનો પ્રોજેક્ટ આપણે શરૂ કર્યો છે એમાં પ્રોજેક્ટ મેનેજર મેનેજરનું કરું છું સૌપ્રથમ તો અત્યાર સુધી આપણે બુક લાઇબ્રેરી જોઈ હોય કે ક્યાં ફ્રીમાં બુક મળે છે પરંતુ આ યુનિક લાઇબ્રેરી છે આ સાડી લાઇબ્રેરી છે અહીંયા ફ્રી ઓફ કોસ્ટ સાડી મહિલાઓને ફ્રીમાં મળે છે તો કેવા કેવા પ્રકારની સાડીઓ છે એ હું જોવા માંગીશ અહીંયા તમે જોઈ શકો છો કબાટમાં પણ છે અહીંયા પણ આપણે છે લગ્નની શરૂઆત થાય એટલે પીઠીને માંડવા અને ટોટલી ફેરા ને બધું આગળ આપણી પાસે બધી પીઠીની સાડી છે તમે જોઈ શકો છો દરેક લોકોને મોટી ઉંમરના હોય કે યંગ આપણી એજના હોય તમારી એજને કે મારી એજ એ બધાને ગમે એ ટાઈપની પીઠીની આખું કલેક્શન છે ત્યાર પછી છે અહીંયા પાછળ છે આપણી પાસે આ બધા ચણિયા ચોડી અલગ અલગ વેરીએશનમાં ત્યાર પછી છે માંડવાની ને બધી સાડીઓ મમ્મી પહેરે દીકરાને કે દીકરીને મમ્મી મેરેજમાં એની માટે છે આ આ બાંધણી બધી બધી સાડીઓ છે છે ત્યાર પછી પણ કલેક્શન અને થોડી હેવી વર્ક વાળી કે જે યંગ જનરેશન છે એને મજા આવે પહેરવાની એ ટાઈપની આપણે અત્યારે કલેક્શન છે આપણી પાસે આ જે સાડીઓ છે એ લગભગ પચીસ થી ત્રીસ હજારની રેન્જ સુધીની આપણી પાસે અત્યારે સાડીઓનું કલેક્શન છે આ સાડી છે આપણે જોઈ શકો છો તમે કે આ સાડી જયારે આપણે લગ્નમાં લેવા જઈએ બારે એટલે આ સાડી તમને પાંચ થી સાત હજારની રેન્જ કેસે આ બધી સાડી અને આ એક કલર મેરેજ ની સિઝન હોય ને ખરીદી કરો એટલે આ કલર પેલા ચોઈસ થાય ત્યાર પછી આ ફાસ્ટ કલર છે બધા અત્યારના જે કઈ છે આપણે ટ્રેન્ડ એ મુજબની દાતાઓએ સાડીઓ છે અને આ જેટલી સાડી છે ને એમાંથી એક પણ સાડી વેચાતી લીધેલી નથી આ બધી સાડી બેનો દ્વારા આપવામાં આવેલી છે ડોનેશનમાં આપ જોઈ શકો છો ઘણી બધી સાડીઓ હું તમને બતાડું તમને અને આપણી પાસે વિથ બ્લાઉઝ પણ છે સાડીઓ આ સાડી સાડી નું આખો સેટ કહી શકાય કે હા બસ આખી સાડીઓનો સેટ છે આ તમે જોઈ શકો છો બેનો જયારે લઈ જાય છે આ બધી પહેરવા લઈ ગયા છે ત્યારે વ્યવસ્થિત પાછી આપણે એને ધોવડાવી ડીસી કરાવી ને પછી રાખીએ છીએ કે એના પછીનું નેક્સ્ટ જે યુઝ કરે એને એનું એલર્જી ના થાય સ્કીન એલર્જી ત્યાર પછી છે આ ચણિયા ચોળી આપણી પાસે

હોય કે ભાઈ આ નથી કરવું પણ એમની માટે આ ફ્રી ઓફ માટેસ્ટમાં આપણે અહીંયા આપીએ છીએ આ બધું ચણિયા ચોળી સલારા ત્યાર પછી સાડીની તમે રેન્જ જોઈ શકો છો સેલા પણ છે અને એક વધારે પણ છે કે સારા પ્રસંગો માટે તો છે જ પણ યુવા સેના ટ્રસ્ટમાં માઠા પ્રસંગોની પણ સાડી મળે અચ્છા તો એને પણ ધ્યાન લેવામાં આવી છે ન માત્ર ખુશી ના પ્રસંગો પણ માથા પ્રસંગોમાં હોય તો લોકો અત્યારે લેડીઝ છે એ વર્કિંગ વુમન હોય સાડી ઓછી પહેરતી હોય એની પાસે કલેક્શન તો હોતું જ નથી એમાં માથા પ્રસંગ ભાવના હોય એટલે એની માટે ખાસ અમારી પાસે છે એ કલેક્શન પણ છે કે માથા પ્રસંગો હોય તો તમે એથી એની માટે પણ સાડી લઈ જઈ શકો છો હવે હું એ જાણવા માંગીશ કે કઈ કઈ મહિલાઓ છે એના માટે કોઈ ક્રાઇટેરિયા એવું કઈ નક્કી કરવામાં આવ્યું છે કોઈ પણ ક્રાઇટેરિયા નથી પણ પ્રાયોરિટી આ પ્રોજેક્ટ શરૂ કોને માટે કર્યો તો ઈ એક પ્રાયોરિટી ધ્યાનમાં રાખી હતી કે જે મધ્યમ થી પણ નબળો વર્ગ છે એ બેનો કે જે આવી બધી સાડીઓ તમે જોઈ શકો અહિયાં કેટલી હેવી હેવી રેન્જની સાડીઓ છે એના પ્રસંગમાં નથી પહેરી શકતી એટલે એવા બેનો માટે ખાસ ધ્યાનમાં રાખીને આ શરૂ કરવામાં આવેલું હતું પણ હવે આપણા જેવા મધ્યમ વર્ગના હોય અને એની વર્ગના હોય એ પણ એવું વિચારે છે કે આપણે લગ્ન પ્રસંગમાં ખોટી સાડીઓ છે બે ત્રણ દિવસનો એટલું બધું અને એ લોકો પણ હવે લઈ જાય છે હવે આ લાઇબ્રેરીનો કોઈ ક્રાઇટેરિયા તો છે જ નહીં પણ જે ઉદ્દેશ્ય હતો એના એનાથી પણ વધારે બેનો હવે આમાં એટલે માત્ર આર્થિક રીતે જેમને ના પરવડતું હોય એવી આર્થિક મહિલાઓ પરંતુ દરેક વર્ગને પણ જોતી હોય એના માટે કોઈ નીતિ નિયમો નથી કોઈ કોઈ મહિલા સાડી લઈ જઈ શકે છે અને હવે થાય છે એવું સાડીની લાઈબ્રેરીમાં બહેનો આવીને લઈ જાય છે તો એના ઘરે પણ પડી હોય ને સાડીઓ એ પણ મારી સાડીઓ હું નથી બસ આવી રીતે આ કલેક્શન છે ને વધતું જાય છે તમે જોઈ શકો છો કે હવે અહીંયા પણ છે હજી ઉપર પણ કલેક્શન રોજ રોજ આવતું રહી છે બારગામ થી આઉટ ઓફ સિટી થી અને ગુજરાતની બહાર મહારાષ્ટ્રમાં પણ આપણા જે વિડીયો છે અને વોટ્સઅપ મેસેજ જોઈ અને હવે બધા મોકલાવે છે એટલે ઈ બધું પાર્સલ એ બધું આવે છે બેનો પણ લઈ જાય છે બાર ગામના પણ ઘણી વખત આપણે જોયું હોય છે કે સામાજિક પ્રસંગમાં અમુક મહિલાઓ છે આર્થિક રીતે સશક્ત ના હોય ફાઈનાન્સીયલી કન્ડિશન સારી ના હોય તો એ લગ્ન પ્રસંગમાં જવાનું ટાળતા હોય છે કારણ કે એમની પાસે સાડી સાડી હા કે એવું નથી હોતું હા તો એના માટે તો આ લાઇબ્રેરી છે આશીર્વાદ રૂપ કહી શકાય તો એના વિશે બસ મેસેજ બને ત્યાં સુધી અમે દર વખતે કહીએ છીએ કે આ સાડીની લાઇબ્રેરીનો મેસેજ

ઝુંપડપટ્ટી છે કેવા ખાસ તો એમ કહીશ કે ઝૂપડપટ્ટી સ્લમ્સ એરિયાના લોકોને ખાસ કે એ લોકો લઈ જાય તો આ બધી મહેનત છે ને એ લોકો એવું કઈ હોય છે નીતિની મોકી ત્રણ પાંચ દિવસનો પીરિયડ હોય છે નોર્મલી કે તમે પ્રસંગ હોય એને એક દિવસ અગાઉ લઈ જાઓ પ્રસંગ પૂરો થાય પછી બીજા દિવસે તમે રિટર્ન કરી જાઓ પછી બારગામ જે બેનો હોય છે તો એ થી સાત દિવસ નો ટાઈમ એમને આપીએ અને એ લોકો ફોર્મ ભરી ફિલઅપ કરી અને ને કન્ડિશન એ પ્રમાણે લઈ જાય છે એના માટે કોઈ આધાર પ્રૂફ આધાર કાર્ડ ની ઝેરોક્સ છે એ તમારે ખાલી આપવાની હોય છે અને બાકી રેસીડન્સ નો એડ્રેસ છે ફોન નંબર છે એ બધું ફોર્મમાં પ્રાથમિક વિગત એમાં આવી જતી હોય છે અને બહુ સરસ ચાલી રહ્યું છે મોટા ભાગે આપણે જોઈએ તો લગ્ન પ્રસંગમાં સાડી પહેરીને જાય તો એ ફૂલેકુ ને જમણવાર ને માં સાડીઓ છે એ થોડી ઘણી ખરાબ થઈ જતી હોય છે તો એનું ડ્રાય ક્લીન એ બધું અહીંયા જ કરવામાં આવે છે કે કરીને નહીં લાગો તે આપણે કંઈ કરવાનું નહીં પણ એક ધ્યાન રાખવાનું કે તમે જે સાડી લઈ જાવ છો એને સ્વાભાવિક છે કે બાળક હોય નાનું તો કદાચ ફાટે એક હજી સુધી એવો કિસ્સો નથી કે ક્યારે કોઈ ફાટેલી તૂટેલી આપી માણસો ને પણ કિંમત છે કે આજે આપણને ફ્રીમાં વસ્તુ મળે છે તો આપણે સાચવીને રાખીએ હજી સુધી એક એવો કિસ્સો નથી બહેનો કે બહેનો લઈ ગયા હોય ને બગાડી નાય હોય પણ એ બહેનો ઉપર કોઈ ટાઈપની જવાબદારી નથી હોતી એમણે જવાબદારી થી લઈ જવાનું અને દઈ જવાની પછી અમે અહીંયા સંસ્થામાં ડીસી કરાવીએ છીએ કારણ કે એક તો છે ચોખ્ખાઈ અને બીજું કે એલર્જી કઈ એલર્જી હોય કે સ્કીન ઇન્ફેક્શન હોય એના પછી જે લઈ જાય એને ના થાય એટલે ડીસી અહીંયા અમે કરાવીએ છીએ એટલે પહેરવા માટે તો ફ્રી ઓફ કોસ્ટ સાડી આપવામાં જ આવે છે પરંતુ એનું ડ્રાય ક્લીનથી લઈને એની સ્વચ્છતા કેવી રીતે જળવાય કોઈ સ્કિન એલર્જી કે એવું કઈ ના થાય એના માટે પણ અહીં પૂરા પ્રયાસ કરવામાં આવે છે હવે હું એ જાણવા માંગીશ કે આ બધી સાડીઓ છે એ તમે ખરીદેલી છે ક્યાય થી કે કોઈ દાતા કે એવી રીતે ટ્રસ્ટમાં સિંગલ એક પણ સાડી આમાંથી યુવા સેના ટ્રસ્ટ દ્વારા ખરીદી કરવામાં નથી આવી આ બધી જેટલી સાડીઓ જોવો ચારસો ની ઉપર છે આપણી પાસે કબાટમાં પણ હું બતાડી શકી એ એક સાડીઓ દાતાશ્રી બહેનો છે આપણા જે યુવા સેના ટ્રસ્ટના શુભેચ્છકો મેમ્બરો વાયા મીડિયા ફ્રેન્ડ સર્કલ જે હોય એ અને અજાણ્યા પણ દાતાઓ એના દ્વારા દેવામાં આવેલી છે આ બધી સાડીઓ એક પણ સાડી હજી સુધી પરચેસ કરવામાં આવી નથી એટલે દાન કરવા માટે દાતાઓ સાડીઓ છે કે તમને નહી નહીં સાડી માટે જે સાડીની લાઇબ્રેરી છે એની માટે રોકડ રકમ નથી લેતા ફક્ત ને ફક્ત સાડી સરારા લાચા કે જે કાઈ તમારી પાસે હોય એ તમે કપડા જ આપવાના રહેશે સાડીની લાઇબ્રેરી પૂરતું એટલે બધા માટે ઓપન છે કે કોઈ પણ ને અહીં સાડી આપવી હોય કોઈ પણ કાસ્ટ ની સેવા માટે કોઈ એ સ્વીકારવામાં આવે કોઈ પણ કાસ્ટ ની બાઉન્ડ્રી ની બહાર છે યુવા સેના ટ્રસ્ટ કોઈ પણ એરિયા હોય કે કોઈ પણ કાસ્ટ હોય ઈ આમાં મેટર નથી કરતું બસ તમે બેન છો બેનો છો તમે જરૂરિયાત વાળા છો તમને ગમે છે અથવા તો તમે નવી નવી સાડી પહેરવાના શોખીન છો અહીંયા આવો અને લઈ જાઓ પહેરીને લઈ જાઓ બસ આ સિમ્પલ એક લોજિક બાકી કોઈ ફ્રેમ એક નથી કે ભાઈ આ ક્રાઈટેરિયા નહીં બહેનો માટે કોઈ એક નથી કે આજ લઈ જઈ શકે ક્યારેક એવો કોઈ કિસ્સો બનેલો કે કોઈ મહિલા સાડી લઈને ગયા હોય ને એમનું લગ્ન પ્રસંગમાં સારી રીતે એમનું માન સન્માન કહી શકાય કે સાડી લઈ જઈ તો એ આવીને ભાવ છે એવો કોઈ કિસ્સો ઘણા બહેનો છે એવા જોયેલા છે મારે એસએનકે નું આખો ગ્રુપ છે બહેનોનું એ બહેનો જ્યારે જોવા જાય વાય મીડિયા એમને ખબર પડી ત્યારે અને લઈ ગયા તાનો બ્રણ સાડી જઈ શકો ત્રણ ચાર અને અમુક વસ્તુ એવી હોય કે બેનો જોઈને પણ ખ્યાલ આવી જાય કે આ બેનો ઓકે છે એ કિસ્સો એ હતો કે બેનો જયારે બદલે જયારે અહીંથી જોવા આવ્યા એટલે અમુક સાડીઓ તો એમને ગમી ગઈ છે આ સાડી હું તમને કઉ છું એક આ સાડી છે આ સાડી છે આ બધી બેનો છે એ લઈ ગયેલા છે તમે જોઈ શકો છો હજી પડે ને આ બધી સાડીઓ જયારે પહેરેલી હતી અને માં વિડીયો બનાવીને જયારે મોકલાવ્યા કે આ સાડી છે અમે વેચાતી લેવા જાત તો આ કમસે કમ ત્રીસ ચાલીસ હજાર રૂપિયા અમારા ખર્ચાઈ જાત બધા બધામાં પણ આ પ્રસંગો અમારે ફ્રી ઓફ માં નીકળી ગયા અને ટના ટન લઈ ગયા એટલે એની ઉપર એને કઉ છું ને કે ઈ બેનો પછી પોતાની સાડીઓ પણ અહીંયા આપી ગયા છે એ લોકો ના પહેરતા કે હા કે આજે અમને બીજાની સાડીઓ કામ લાગી છે તો અમારા ઘરે જે છે ઈ પણ બીજાને કામ લાગે તો અને એમના હસબન્ડ દ્વારા સૂચન કરવામાં આવ્યું દેવા આવ્યા ત્યારે કે ભાઈ તમે આ બધી પહેરીને ખુશી થાવ છો તો એમના હસબન્ડે સૂચન કરેલું અને એ બેનો આપી ગયેલા છે સાડી આવી રીતે બસ એક થોટ છે કે આગળ આગળ વધતી જાય અને તમારી માટે નકામી સાડીઓ અને આ સાડીઓ હું એવું કઉ આ બધી સાડીઓ જે બેનો આપેલી છે આ નકામી સાડીઓ નથી પણ એમનું દિલ મોટું છે એમનું મન મોટું રાખીને એમને બીજાને ઉપયોગ થાય હેતુથી આપેલી છે આ બધી સાડીઓ તો આ રીતે જ્યારે અ સેવાકીય કાર્યમાં એકથી એકથી એક જોડાતા જાય છે ત્યારે આ રિઝલ્ટ તમારી સામે છે કે છે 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 અને આ એવી વસ્તુ આપણે માંગવા જ હોય પણ કેવું થાય ભાગે એઝ અ લેડીઝ મને પણ ખ્યાલ છે કે આપણે બને ત્યાં સુધી એક પ્રસંગમાં એક સાડી પહેરી હોય તો બીજા રિપીટ નથી કરી શકતા આપણને એમ થાય કે ના ના બીજા પ્રસંગમાં નવી સાડી એટલે ઈ ખર્ચામાંથી બચે છે ઘરમાં પણ બચત થાય છે પતિ દેવ પણ રાજી થઈ જાય છે કે ચલો અને આપણને પણ એક આત્મસંતોષ થાય કે ના આપણે અલગ અલગ વેરાયટી વાળી સાડીઓ પહેરીએ છીએ આ સેવા યજ્ઞ કહી શકાય તો એ રાજકોટ પૂરતું સીમિત છે કે કોઈ પણ ગમે અન્ય શહેરના પણ અન્ય શહેરના બહેનો પણ આવીને લઈ જાય છે કુવાડવા છે કાલાવાડ છે ચોટીલા છે જસદણ સાઈડ ના બહેનો છે આ બાજુ જોઈએ તો ગોંડલ છે ઈ બધા સાઈડ ના જામનગર ઈ બધા બહેનો વાયા મીડિયા ખબર પડે એટલે આવીને લઈ જાય છે પ્રસંગોમાં આ મોકલાવે છે તો એનું જે લઈ જાય છે બેનો એ એમને રૂબરૂ આવવું પડે કારણ કે ચોઈસ બધાની ડિફરન્ટ બરાબર જયારે એ બેનો મોકલાવે છે ત્યારે પાર્સલ કરીને મોકલાવી દે છે એ પછી બસ માન એમાં હોય છે

બુક્સની લાઇબ્રેરી ચાલુ છે મેડિકલ સાધનો છે થોડુંક જો કોઈ દાતા એવા હશે કે જેમની પાસે એક મકાન હોય અને સંસ્થાને વાપરવા માટે વેચાતું ને પણ વાપરવા માટે પણ આપી શકતા હોય તો આપણે આ વસ્તુને વિસ્તારી શકીએ ત્યાર પછી આની સાથે નાના બાળકોનું પણ કલેક્શન રાખવાની ગણતરી છે ઇન ફ્યુચર અને ઇન્ક્વાયરી આવતી હોય છે તો જગ્યા હશે અને વ્યવસ્થિત હશે તો જેન્સ માટે પણ શેરવાની છે કે છે એ પણ આપણે ઇન્ક્લુડ કરશું ઓકે વસ્તુ લેવા જાઓ વેચાતી ત્યારે બધી અલગ અલગ તમને મળે એવી રીતે દરેક સભ્યો માટે જે મળે આ તો થઈ ગયું બાળકોનું અને હમ ઇન ફ્યુચર ઈ વિચાર છે કોઈ દાતાઓને તમારા સુધી તેત્રીસ દસ સો એ સંસ્થાના નંબર છે એમાં કોન્ટેક્ટ કરી શકો છો અને રાજકોટમાં આપણે અંકુર વિદ્યાલય મેઇન રોડ ચાર ભોલેનાથ સોસાયટી ત્યાં આપણું યુવા સેના ટ્રસ્ટની ઓફિસ છે ગુરુપ્રસાદ ચોકની નજીક ત્યાં આવીને આપ રૂબરૂ આ લાઇબ્રેરી જોઈ શકો છો અને દાનમાં આપી શકો છો કઈ દેવું હોય તો શું નામ છે તમારું શિલ્પા તમે અહિયાં સાડી લેવા માટે આવ્યા છો હાજી સાડી લઈ ગઈ હતી હું અને પાછી રિટર્ન ભી કરી ગઈ સાડી અને પેલા આવી ત્યારે લઈ ગઈ હતી મારી ફ્રેન્ડ દ્વારા જ મને ખબર પડી હતી અને હું લઈ ગઈ હતી પછી મેં પહેરી મને ગઈ પાછી દેવા આવી ત્યારે ખુદ હું મારી સાડી દઈ ગઈ અને પ્લસ મેં ઘણાને કીધું પણ ખરા કે તમે આવી રીતના લઈ જાવ આવે પ્લસ શેરી વાળવા વાળા હોય એ લોકો પણ લઈ જાય છે સાડી અને સારું કલેક્શન છે બહુ સારું છે અને હું ખુદ પછી આમાં જોઈન્ટ થઈ ગયા ટ્રસ્ટમાં અચ્છા તો તમે પણ અત્યારે અહીંયા સેવા પણ સેવા પોચવા છે કહી શકાય કે આર્થિક રીતે સશક્ત મહિલાઓ એના માટે તો આશીર્વાદ રૂપ છે કારણ કે એ લગ્ન પ્રસંગ કે સામાજિક પ્રસંગોમાં આવી મોંઘીદાટ સાડીઓ નથી ખરીદી શકતા તો એના માટે આશીર્વાદ રૂપ છે એના માટે શું કહેશે આમાં એવું છે કે જો નબળા વર્ગના તો લઈ જાય છે બરાબર હવે દાખલા તરીકે આપણે થી અહીંયા આવતા હોય મેરેજ કરવા ઘણા એમ હોય કે જાજા થેલા લઈને નથી જાવું અને આ લાઇબ્રેરી નો એક છે તો ઘણા નો લઈ જાય અગાઉ જોઈ જાય કે આ સાડી મારે જોઈએ છે તો ત્યાંથી ઓછા કપડાં લઈ અને અહીંથી સાડી લઈ જાય તો એ લોકોનો પ્રસંગ પણ પતી જાય છે અને સારું બને છે એમ સારું રે છે એટલે એકા બીજા બેના કહી શકાય કે તમે આવી રીતના સાડીની લાઇબ્રેરી છે હવે તમને દાખલા તરીકે ખ્યાલ હોય કે અહીંયા આવી રીતના સાડી મળે છે તો તમે કહી શકો આ જગ્યાએ છે તો તમે લેવા જઈ શકો કારણ કે ખુદના ડેલી ના રૂટીન કપડાં પણ નથી લઈ શકતા એ લોકો માટે આ વરદાન છે અને આ બહુ સારો પ્રોજેક્ટ છે સૌ પ્રથમ તો પ્રદિમનસિંહભાઈ હું એ જાણવા માંગીશ કે આ યુનિક સાડી લાઇબ્રેરી ખોલવાનો વિચાર ક્યાંથી આવ્યો મેડમ અમે છે ને રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં કપડાં વિતરણ કરવા જતાં હોય નાની નાની ઘરવખરી વિતરણ કરવા જતા હોય અનાજ વિતરણ કરવા જતા હોય અને ત્યારે નોર્મલ સાડી જે રૂટિન બહેનો પહેરતા હોય એ સાડી અમે વિતરણ કરતા હોય ત્યારે ઘણા બે બહેનો અમને પૂછતા હોય સાહેબ લગ્ન પ્રસંગમાં પહેરાય કે સગાઈમાં પહેરાય સાડી તમારી પાસે હોય ત્યારે અમને ઘણી વખત એવો પ્રશ્ન થતો કે ઘણા લોકો અમને પૂછતા તો અમને એવું થયું કે કંઈક આપણે નવીનતા કરીએ અને મને એવો વિચાર આવ્યો કે આપણે રાજકોટ શહેરને આવું કોઈ કર્યું નથી તો ઘણા લોકોને જરૂરિયાતમંદ પરિવારો પૂછતા હતા અને એને લગ્ન પ્રસંગનો ખર્ચો ઓછો થાય અને એનો જે પ્રસંગ એકદમ ધામધૂમથી ઉજવી શકે એ ગણતરીથી આ મને વિચાર આવ્યો અનેક મહિલાઓ માટે કહી શકાય કે આ સાડી લાઇબ્રેરી આશીર્વાદ રૂપ છે કારણ કે સામાજિક પ્રસંગમાં એને જવું હોય તો ઘણી વખત ટાળતા હોય છે કારણ કે સારા એવા કપડા નથી હોતા અને બીજાની સરખામણી પણ જ્યારે થતી હોય ત્યારે ખૂબ એના માટે તમે શું કહેશો એ આશીર્વાદ ખરેખર આ એક આશીર્વાદરૂપ પ્રોજેક્ટ છે ઘણા હમણાં લગ્ન ગાણો આપણે ગયો લગ્ન લગ્નગાળામાં લગભગ દોઢસો નો અમારે ત્યાંથી સાડી લઈ ગયા અને ખૂબ રાજી થયા અને સારા આશીર્વાદ અમને માવતા ગયા કે સાહેબ અમારો ખર્ચો તમે બચાવી દીધો આજે અમે ફેમિલી પાંચ લેડીઝ મેમ્બર હોય તો ખાલી હજાર હજાર ની ખાસ સાડી ગણો તો પાંચ હજાર રૂપિયા થાય તો પાંચ હજાર રૂપિયા ને બચાવે એના માટે ખૂબ સારો પ્રોજેક્ટ અને અમને લોકો પણ ખૂબ રિસ્પોન્સ આપી રહ્યા છે આ લગભગ કાર્યરત છે મહિનામાં પણ અનેક મહિલાઓ ઘણા મહિલાઓ દોઢસો તો હમણાં છેલ્લા લગન જ દિવાળી પછી જે લગ્ન હતો એમાં દોઢસો લોકો જોડા એ ઉપરાંત પણ ઘણા પ્રસંગોમાં કોઈ રાંધલમાના લોટા હોય શ્રીમંત પ્રસંગ હોય કે સગાઈ હોય એમાં પણ ઘણા લોકો જોડાઈ ગયા છે સાડી લેવામાં આ આ યુવા સેવા ટ્રસ્ટ સંસ્થા છે એમાં સાડી લાઇબ્રેરી સિવાય બીજા કયા કયા સેવા કાર્યો છે થાય મેડમ અનેક પ્રોજેક્ટો સંસ્થા દ્વારા ચાલુ છે અર્થ ઉભરતું અનક્ષેત્ર ચાલે છે અબોલ જેઓની સેવા ચાલે દરેક પ્રકારના મેડિકલ સાધનો તંદન ફ્રી આપવામાં આવે છે રોજના આઠથી દસથી પંદર ડાયાબિટીસ પેશન્ટને તપાસીએ છીએ વીસ રૂપિયાના ટોકન દરે દવા આપીએ છીએ જરૂરિયાતમાં પડ્યા અને ખીચડી વિતરણ કરીએ છીએ સંજોગો જેવા પ્રસંગ આવતા હોય જેમ કે શિયાળો હોય તો ધાબળા વિતરણ કરીએ ગરમ ટોપીનું વિતરણ કરીએ ઉનાળામાં છાસ કેન્દ્રો કરીએ ચકલીના માળા આપીએ ચણ માટેની ડીશ આપીએ સ્લીપર ચંપલનું વિતરણ કરીએ દિવાળી પર મીઠાઈ ફરસાણનું વિતરણ કરીએ અનેક અનેક પ્રવૃત્તિ ચાલુ છે આમાં કોઈ દાતાને આ સેવા કે યજ્ઞમાં તમારી સાથે જોડાવ હોય તો એ કઈ રીતે જોડાઈ શકે એ ગમે તે દાતા અમારી સાથે જોડાઈ શકે છે મારા નંબર છે નવ્વાણું એક તેત્રીસ અને સો મને ફોન કરશે તો હું ચોક્કસ એમને જોડી આપીશ અને સંસ્થામાં સેવામાં પોતે જોડાઈ શકે છે તો સાડી લાઇબ્રેરીના કાર્યકરોએ જે રીતે વાત કરી કે આર્થિક રીતે જેને પરવડતું નથી એ દરેક મહિલાઓ આ લાઇબ્રેરીનો લાભ લઈ શકે છે અને ન માત્ર સાડીઓ પરંતુ બુકની લાઇબ્રેરી પણ અહીં છે જે વિના મૂલ્યે કોઈ પણ લોકોને અહીં ફ્રીમાં આપવામાં આવે છે તો અત્યારે બસ આટલું જ ફરી કંઈક આવી વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર